વડોદરા શહેરમાં ગૌતમ બુદ્ધ માનવ સેવા સંઘ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર રજૂ. વડોદરા શહેરમાં ગૌતમ બુદ્ધ માનવ સેવા સંઘના પ્રમુખ નટવરભાઈ કે પરમાર અને સંઘના હોદ્દેદારોની આગેવાની હેઠળ જુબેલીબાગ ગૌતમ બુદ્ધની ઓફિસથી દિવાળીપુરા કલેક્ટર કચેરી સુધી પગપાળા મોરચો યોજવામાં આવ્યો. આ દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. આ મોરચા અંતર્ગત કેટલાક સમયથી અટકેલ વિવિધ કામોના નિરાકરણ માટે કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. સંગઠન દ્વારા અનેકોવાર લેખિત રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ સમસ્યાઓનો ઉકેલ નહીં આવતા તેઓએ કલેક્ટર કચેરી પહોંચી ફરી રજૂઆત કરી. સંઘના પ્રમુખ નટવરભાઈ કે પરમારે જણાવ્યું કે જો ટૂંક જ સમયમાં અમારા દ્વારા રજૂ કરાયેલા પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો ગૌતમ બુદ્ધ માનવ સેવા સંઘ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ અવસરે સંઘના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સરફરાઝ દીવાન, Madhya Gujaratno Awaz news, Vadodara.